રાધે રાધે દોસ્તો, આજની આ એક પ્રેરણાદાયક બોધકથા તમારા જીવનની અંદર ઘણી બધી ઉપયોગી બનશે, તો વિડીયોને શાંતિથી જોજો અને કોમેન્ટની અંદર હર હર મહાદેવ જરૂર લખજો. એક ગામમાં બે ભાઈ રહેતા હતા. મોટા ભાઈ ધરમસિંહ અને નાનો ભાઈ કાનજી. ધરમસિંહ ખૂબ મહેનતી, ઈમાનદાર અને સંતોષી હતો, જ્યારે કાનજી થોડો લોભી અને ઝડપથી ધન કમાવાની ઈચ્છા રાખતો હતો. બંને ભાઈઓને પિતાની મળેલી જમીન અને એક જૂનું મકાન મળ્યું હતું, જેમાં બંને એકતા સાથે રહેતા. એક દિવસ કાનજીને પિતાની જૂની હોડીમાં એક અજાણી ચમકતી પથ્થર મળી. તેને લાગ્યું કે આ કોઈ કિંમતી હીરો છે. તેને તરત જ એને વેચવાનો નિર્ણય કર્યો. પણ ધરમસિંહે કહ્યું, ભાઈ, કદાચ આ કિંમતી હોય કે ન હોય, પણ પહેલાં કોઈ જાણકારને બતાવી લઈએ. પણ કાનજીને ઉતાવળ હતી. તે પથ્થર લઈને શહેરની બજારમાં ગયો. ત્યાં એક વેપારીને તેને માત્ર સો રૂપિયા ઓફર કર્યા. કાનજી ખુશ થયો અને કહ્યું, પ્રભુ, આ તો ફુકટમાં મળ્યું અને સો રૂપિયા મળી રહ્યા છે, અને વેચવા માટે તૈયાર થયો. ત્યારે જ ધરમસિંહ શહેરમાં આવી પહોંચ્યો. તેને કાનજીને કહ્યું, આટલી ઉતાવળ ના કર, ચાલ એક જવેલર્સ પાસે લઈ જઈએ. બંને ભાઈ જવેલર્સ પાસે ગયા. જવેલર્સ પથ્થર જોયો અને આશ્ચર્યથી બોલ્યો, આ તો બહુ જૂનો, દુર્લભ અને કિંમતી પુખરાજ છે. આના માટે હું તમને એક લાખ રૂપિયા આપી શકું. કાનજીના તો આશ્ચર્ય છૂટી ગયા. ત્યાં જ વેપારી જેમને સો રૂપિયા ઓફર કર્યા હતા શરમથી નજર નીચે કરી. કાનજીને ત્યારે સમજાયું કે મૂલ્ય વસ્તુનું નથી, પરંતુ મૂલ્યાંકન કરનારી સમજનું હોય છે. ઘરે પરત ફર્યા બાદ કાનજીએ ધરમસિંહને કહ્યું, ભાઈ, જો તમે મને રોક્યો ન હોત તો હું મારી અજાણતામાં મોટું નુકસાન કરી બેસો. ધરમસિંહે સમજાવ્યું કે જીવનમાં પણ આવું જ છે. સાચા માણસ પાસે જવાય તો જીવનનું મૂલ્ય સમજાય, ખોટા માણસ પાસે જઈએ તો આપણે જ આપણું મૂલ્ય ઘટાડી બેસીએ. તે દિવસથી કાનજી લોભ છોડીને ધીરે ધીરે સમજથી કામ લેવા લાગ્યો અને બંને ભાઈઓ સુખ શાંતિથી જીવવા લાગ્યા. આ બોધકથામાંથી આપણને બોધપાઠ એ મળે છે કે મૂલ્ય વસ્તુનું નથી, પરંતુ તેને ઓળખનારી સમજનું હોય છે. ઉતાવળ હંમેશા નુકસાન કરાવે છે. સાચા અને વિશ્વાસીપાત્ર લોકોની સલાહ જીવનને બદલી શકે છે. પોતાના મૂલ્યને ઓળખો અને ખોટી જગ્યાએ જાતને સસ્તા ના બનાવો. અને આવા જ નવા વીડિયો જોવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.